અહીંયા અમારે આમ તો આખા ગુજરાત રાજ્યના અમારે આપનો જે પાર્ટી છે એના ખેડૂત નેતા એટલે.
હવે તો મિત્રો દેવાયતભાઈ ખવડ પણ મિત્રો આમ આદમી પાર્ટીના દેવાના થઈ ગયા છે. જે આ મિત્રો વાત કીધો, દેવાયતભાઈ ખવડે ખુલ્લેઆમ કહ્યું છે આપ પાર્ટી, આપ પાર્ટી એટલે આમ આદમી પાર્ટી વિશે કહ્યું છે. જે આ મિત્રો વાત કીધો, આગળ તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પણ ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જશે, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને બને એટલો શેર કરી દો. હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલે જે આ મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા જે પોતે મિત્રો વાત કીધો ડાયરામાં ગયા હતા. જે આ મિત્રો વાત કીધો તેની અંદર જિગ્નેશ કવિરાજ પણ હતા અને જિગ્નેશ કવિરાજે પણ મિત્રો વાત કીધો ગોપાલ ઇટાલિયા વિશે મિત્રો કહ્યું હતું, એ પણ મેં તમને ગઈકાલે વિડીયો બતાવ્યો હતો. હવે મિત્રો વાત કીધો ફરી વખત દેવાયતભાઈ ખવડ પણ મિત્રો આમ આદમી પાર્ટી નેતા વિશે કહી રહ્યા છે. હવે આમ આદમી પાર્ટી વિશે કહી રહ્યા છે, હવે ગોપાલભાઈ ઇટાલિયાને પ્રોપર તો નહીં કહી રહ્યા, પરંતુ મિત્રો વાત કીધો જે પણ કહી રહ્યા છે આમની અંદર આમ આદમી પાર્ટીને જ કહી રહ્યા છે. આમ આદમી પાર્ટીના સૌથી મોટા નેતા તો ભાઈ અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા છે. જે આ મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા ભાજપને હેરવીને વિસાવદરની અંદર જીત મેળવ્યા બાદ અત્યારે ગુજરાતની અંદર નહીં ડાયરાઓની અંદર પણ મિત્રો વાત કીધો બૂમ અથવા એમ કીધો પડકારો ફેંકી રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાના પડઘાઓ પડી રહ્યા છે. ખાસ કરીને મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા માટે એક સારી એવી કમેન્ટ અવશ્ય કરજો, વિડીયોને બંને એટલો શેર પણ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી કરવાનું ભૂલતા નહીં. આપણે ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો તમારા માટે હું લાવતો છું. વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.